નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા વડોદરા શહેર દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. ત્યારબાદ સયાજીગંજ ખાતે જે સ્થળે બાબા સાહેબ આંબેડકરને અપમાનિત થયા બાદ રાતવાસો કર્યો હતો તે સંકલ્પભૂમિ ખાતે પણ બુદ્ધ વંદના કરી બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. વડોદરાના સયાજીબાગ ખાતે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને જ્યારે જે જગ્યાએ સંકલ્પ લીધો હતો અને ત્યાં આવીને જ્યારે એમને ભારતનું આ જાતિવાદ પ્રથાને નાબૂદ કરવા તેમજ દરેક ભારતીયોને સમાન અધિકાર મળે તેના માટેનો જે સંકલ્પ કર્યો હતો તે જગ્યા પર જઈને આજે લોકો તેને સંકલ્પભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. આ સંકલ્પભૂમિ અત્યારે વડોદરાના કમાટીબાગ એટલે કે સયાજીબાગમાં આવેલી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે પદયાત્રા યોજવામાં આવી હતી, જેમાં બીજેપી શહેર પ્રમુખ, સાંસદ, વિધાનસભાના મુખ્ય દંડક અને દલિત સમાજના આગેવાનો જોડાયા હતા. રેસકોર્સ સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. સંકલ્પભૂમિ ટ્રસ્ટ દ્વારા કમાટી બાગ ખાતે સંકલ્પભૂમિ ખાતે પણ બુદ્ધવંદના કરી બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. તેમની સાથે વિવિધ સંગઠનો પણ જોડાયા હતા. બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. તો આ સમય દરમિયાન જયપ્રકાશ સોની, જે વડોદરા શહેર ભાજપા પ્રમુખ છે, ડૉક્ટર હેમાંગ જોશી સાંસદ વડોદરા, પિંકીબેન સોની વડોદરા મેયર, આ તમામ તમામ લોકોએ મીડિયાને સંબોધન પણ આપ્યું હતું. આવો સાંભળીએ શું કહી રહ્યા છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તો સાથે સાથે વડોદરા જે તેમની જન્મભૂમિ અને કર્મભૂમિ પણ રહી છે, ત્યારે વડોદરાના સયાજીબાગ ખાતે તેમની સંકલ્પ ભૂમિ આવી છે, ત્યાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. પીડિતો, દલિતો, શોષિતો હોય કે પછી નારી શક્તિ હોય, સમગ્ર દેશની અડધી શક્તિ એટલે કે નારી શક્તિ. આજે મારા જેવા કેટલીય બહેનો અને માતાઓ જો દેશની સેવામાં પોતાનું યોગદાન આપી શકતી હોય અથવા પોતાની કારકિર્દી બનાવી શકી હોય તો તે માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી દ્વારા જે આપણા દેશને સંવિધાન આપવામાં આવ્યું છે તેના થકી, આ સમાનતાના હક થકી આજે વેદો સુધી સીમિત રહી ચૂકેલી નારી આજે વેબ સુધી પહોંચી છે અને એક સમયે રસોડાની રાણી પૂરતી પોતાની ઓળખ પ્રાપ્ત કરેલી નારી શક્તિ આજે અંતરિક્ષ યાનની ઉડાનમાં પણ પોતાનું યોગદાન આપી શકી છે. આજ રોજ તેમના જન્મજયંતિ અવસર પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને હું મારા હૃદય કમળના ઉદ્ગમથી કરકમળના માધ્યમે તેમના ચરણ કમળમાં વંદન અર્પણ કરું છું. સમગ્ર ભારત દેશની નારી શક્તિ વતી તેમનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું. આભાર.
જી સાહેબ, આજે આપ સંકુલ ખાતે આવજો, શું સંદેશો છે?
ભારતના એક મહાન સપૂત, બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન શહેરમાં થયું છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પણ તેર તારીખથી લઈને પચીસ તારીખ સુધી બાબા સાહેબના જીવન ઉપર અને સંવિધાન ઉપર અનેકવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. ગઈકાલે તેર તારીખે શહેરમાં આવેલી બાર પ્રતિમાઓની સ્વચ્છતા, સુશોભન, દીપોત્સવનો કાર્યક્રમ થઈ ગયો. એ જ ક્રમમાં આજે બધી જ પ્રતિમાઓ પર પુષ્પાંજલિ, માલ્યાર્પણનો કાર્યક્રમ છે અને આજથી લઈને વીસ તારીખ સુધીમાં દરેક બૂથની અંદર એમના જીવન ચરિત્ર અને જીવન સંદેશ એનું વાંચન પઠનનો કાર્યક્રમ પણ થવાનો છે. એ જ પ્રમાણે સત્તર તારીખે યુવા સંમેલન અને ચોવીસ તારીખે પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન, જેની અંદર બાબા સાહેબના જીવનના પ્રસંગો તથા સંવિધાન એના સત્રો સેમિનાર સ્વરૂપમાં રહેવાના છે. તો સૌ નાગરિકોનો મારી વિનંતી છે કે બાબા સાહેબનું જે યોગદાન છે, અમૂલ્ય યોગદાન છે, ભારતને સશક્ત બનાવવાનું યોગદાન છે, એમના જીવનને, સંવિધાનને સમજવા માટે આપણે જે અનેકવિધ કાર્યક્રમનું આયોજન થવાનું છે એમાં આપ ઉપસ્થિત રહીએ. ધન્યવાદ.
બંધારણના ઘડવૈયા, એ બંધારણ કે જે ભારત દેશનો આત્મા છે અને એમના શિલ્પકાર એવા ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજે પહેલાં તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પદયાત્રા કરી અને એમને રેસકોર્સ સાથે એમની જે પ્રતિમા છે એમને શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરી. ત્યારબાદ એ પવિત્ર ભૂમિ કે જ્યાં પોતે એમણે ચિંતન કરી અને જે અસમાનતા છે એના ઉપર જે શું કરી શકાય એના માટે એની સામે લડવાનું એમણે જે સંકલ્પ લીધો હતો, આ સંકલ્પ ભૂમિ ખાતે આવી અને એમને પુષ્પાંજલિ કરી અને ભારતીય જનતા પાર્ટીના અમારા મહાનગરના અધ્યક્ષ, વડોદરાના પ્રથમ નાગરિક અને પાર્ટીના તમામ શીર્ષસ્થ કાર્યકર્તાઓ સાથે મળી અને અહીંયા બાબા સાહેબને, એમના વિચારોને, એમના સંકલ્પને યાદ કરી અને એમાંથી કઈ રીતે આપણે આપણા જીવનની અંદર એને આત્મસાત કરી શકીએ એ બાબતે ચિંતન કરી રહ્યા છે.